નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો હાલ અમારી ટીમ આવી પહોંચી છે જે માંજલપુર ખાતે જે નવનિર્મિત બ્રિજ બનાવવામાં આવ્યો છે, માંજલપુરથી ખિસકોલી સર્કલ, એ બ્રિજ જે બનાવવામાં આવ્યો છે તે બ્રિજની પેલી ફાટક ફાટકની પેલી બાજુ જે રહેતા જે સ્થાનિકો લોકો દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો છે. એ વિરોધ કયા કારણસર કરવામાં આવ્યો છે, શું સમસ્યાઓ છે, એની ચર્ચા આપણે જે સ્થાનિકો છે એમની સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જે રીતના તમે જોશો કે બ્રિજ બનાવ્યા પછી જે સ્થાનિકો માટે જે જવા આવવા જવાનો જે રસ્તો હતો એ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. જે બંને બાજુના ફાટકો હતા એ ફાટકો બંધ કરી દેવામાં આવ્યા હતા, જેને કારણે સ્થાનિકો દ્વારા જે ફાટકની આ બાજુ રહે છે એમના દ્વારા એ બાજુ જવા માટે ખૂબ સમસ્યા થઈ રહી છે. જે રીતના વાત કરીએ, હાલ જે સ્થાનિકો છે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જે આપની સાથે બેન છે એમની સાથે ચર્ચા કરીશું. જી બેન, શું સમસ્યા છે?
અમારા રસ્તો બ્રિજ ચાલુ થયો છે, પણ અમારો બ્રિજ બી ચાલુ થયું છે, ચાલુ થયે, પણ અમારા આજે બાળકોને લઈને અહીંયા જવાનું એ રસ્તો જ બંધ કરી દીધો. બંને બાજુ ફાટકોનો રસ્તો ખોદી કાઢે, પણ અમને જવાનો તો રસ્તો થોડો આલો.
આપને કઈ જગ્યા પર રહો છો અને ફાટકની કઈ?
ખોડિયાર નગરમાં રહીએ છીએ, બસો બત્રીસ રેલવે ફાટક પાસે રહીએ છીએ અમે.
અત્યારે હાલ સમસ્યા શું થઈ રહી છે?
અમારી સમસ્યા એ જ છે કે અમારે જવાની તકલીફ જ બહુ થઈ ગઈ છે, અમારાથી નીકળાતું જ નથી. અને બ્રિજ બ્રિજ અમારે એક કિલોમીટર છે બ્રિજ, અમારે જવાની
અમારી સમસ્યા એ છે કે અહીંયા દાદરો બનાવવાનો કીધો તો એ લોકોએ દાદરો નથી કર્યો. અને અમારા ફાટકોથી સવારે આ રસ્તો અહીંયા જોવે, ફાટકેથી અમારા છોકરાને સવારે ટ્યુશન જવાનું આવવાનું, અમારે આ ગયડાઓને વૃદ્ધાઓને ચાલીને જવાનું આવવાનું, સ્કૂલવાળા વાનવાળા અંદર આવવાનું ના પાડે છે. અમારે લેવા મૂકવા અને પૈસાનો ફી ભાવ વધારી દીધો કે ભાઈ આટલા અમે લઈશું.
એ ત્રણસો રૂપિયા વધારી દીધા.
હવે અમે આવીએ જઈએ કેવી રીતના? અને ગરીબને વાનવાળાને અમારે કેવી રીતના એટલા પૈસા આપીએ? ઘરકામ કરવા જઈએ અમે લોકો, હવે કેવી રીતના એ કરે? નહીં, રસ્તામાં કશું જ નહીં અને અમારું કામે બધું એ બાજુ છે. હવે અમારો રસ્તો કરી આપે તો અમારા માટે સારું છે, કાં તો નીચે નારું કરી આપો. એ એક સાયકલ જાય એટલી બી જગ્યા એ લોકોએ નથી આપી. અત્યારે આ ખાડો કર્યો છે, અમારા નાના નાના બાળકો લઈને જવાના આવવાનું, અમારે કેવી રીતના જવાનું?
અમારે ચાર ધક્કા થાય એ બાજુ છોકરાઓને લેવા જવા.
ચાર ધક્કા થાય કામ કરવાના. અમે ઘર કામ એ રીતના કરીએ છીએ.
જી દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક સ્ત્રી બહેનોની જરા બહુ રોષ બરાબર. બેન, શું સમસ્યા શું વધારે છે?
સમસ્યા એ જ છે કે અમારા છોકરાઓને લઈ જવાના ને લાવવાના કેવી રીતના? અમારે ચાર ધક્કા થાય, ટ્યુશન જાય, સ્કૂલ જાય, એ બાજુ દાદર પેલી બાજુ મૂક્યો છે, આ બાજુ તો એ લોકોએ મૂક્યો જ નહીં દાદર. તો અમારે આવું જવું કઈ રીતના? ચોમાસામાં અમે બ્રિજ પર રહીને કેમ ના જવાના? તો અહીંયા આગળ પાણી આટલું આટલું ભરાઈ જાય.
ક્યાંક ને ક્યાંક બ્રિજ બનાવવા વાળાથી પણ કઈ ગોટાળો થયો એવું લાગી રહ્યું છે કે દાદર એ બંને એક જ સાઈડ પર આપી દેવામાં આવ્યા છે.
એક જ સાઈડ દાદર છે, અહીં બાજુ દાદર જ નહીં, કોઈ જગ્યા પર દાદર નહીં, ખાલી એક જ સાઈડ
હા, એક જ સાઈડ, પેલી બાજુ દાદર છે.
એમના દ્વારા કોઈ આશ્વાસન આપવામાં આવ્યું છે કે આ બાજુ દાદર બનાવવામાં આવશે?
દાદર છે. કશું જ નહીં.
કશું જ નહીં, અમારે ખાલી કીધું તાત્કાલિક રસ્તો પૂરી દીધો કાલને કાલ
તાત્કાલિક આ એ કરી દીધું. કાલે તો અહીંયા બ્રિજનું ઉદઘાટન થયું ને તાત્કાલિક આ એ કરી દીધું. એ લોકોએ કઈ જણાવ્યું પણ નહીં અમને.
હમણાં કાલે કાલ ખોદી દીધું બધું. કઈ જવાનું?
કે ભાઈ આવી રીતના બંધ કરશે રસ્તો, એવું કશું અમને નહીં કીધું.
આ ગયડું મોણા નીકળે જ કેવી રીતે?
અને ચોમાસામાં બ્રિજ પર રહીને કેમનું જવાનું?
મોઢું હાજુ થાય તો નીકળે જ કેવી રીતે? બોલો, ગાડીઓ લઈને જવું જ કેવી રીતે?
ચોમાસાની અંદર તો આટલું આટલું પાણી હોય.
ચાલતો જ ના જવાય તો.
તારે.
જી દર્શક મિત્રો, જે ખોડલનગરના રહેવાસીઓ છે એમના દ્વારા ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવ્યું છે કે જે નવનિર્માણ બ્રિજ બનાવવામાં આવ્યો છે, બ્રિજને જે રસ્તો ખોડલ ખોડિયારનગરની અંદર જે આપવામાં જોઈએ એ રસ્તો દેખાતો નથી. હાલ જે રેલવે ફાટક પર આપણે ઊભા છે, જે ફાટકના જે બે રસ્તા છે એ બે રસ્તા એમના દ્વારા બંધ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે એ લોકોને અવર જવરમાં ખૂબ તકલીફ થાય છે. જેમના કહેવા પ્રમાણે એમના બધા જ છોકરાઓ પેલી બાજુ સ્કૂલમાં ભણે છે, ટ્યુશનમાં જાય છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહીશું કે એક બેન દ્વારા સવારમાં રોડ ક્રોસ કરવા જતા હતા ને એક જે રીતના લોકોને વાગે છે અવર અવર જવર કરવા માટે, જે રીતના તમે વાત કરીશું હાલ, પરંતુ ક્યાંક ને ક્યાંક જે બ્રિજ બનાવવાવાળા વ્યક્તિ દ્વારા આ બાજુ દાદર નથી આપવાનો એનો સ્થાનિકો દ્વારા રોષ કરી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકશો કે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જે રીતના તમે દ્રશ્યો જોઈ શકશો કે એ લોકોની માંગ છે કે અમારી માંગ પૂરી કરવી જોઈએ. જે બેન, જે એક બેન છે જે સવારમાં પોતાના છોકરાઓને મૂકવા જતા હતા. જી બેન, શું વાગ્યું હતું ને કેવી રીતના,
આ તાર રાઈ વાગ્યો રેલવે નો. અમારે છોકરીને
કેવી રીતના શું કરવા જતા હતા?
અમે ત્યાંથી કરવા ગયા છોકરાઓને સ્કૂલ,
મૂકવા જતા હતા સ્કૂલે, અમે બધા હાથે જ ગયા સ્કૂલે મૂકવા. છોકરાઓને કીધે લઈ જઈએ તો અહીં ઉચકીને અમે
અહીંથી તો પડી જવાય એમ.
કેટલા વર્ષના છોકરાઓ છે તમારા?
લઈને ગયા. પાંચ પાંચ વર્ષ નાના
નાના નાના છે, ચાર પાંચ વર્ષના.
જો મોટાને વાગતું હોય તો કદાચ કાલ ઉઠીને નાના છોકરા.
નાના છે. હા, નાના છોકરાઓને બી વાગી જાય ને આ બી જાય છે.
ના, અમારા આટલા નાના નાના જો નાના નાના છોકરા છે.
અમની છોકરી બી પડી અહીંયા ગાડી અંદર પડતા ખાડામાં, અમે બધા પડી.
આ પેલા રહ્યા આટલી એમની છોકરી છે, બાર તેર વર્ષના, દસ વર્ષના નાના નાના છોકરા.
જી દર્શક મિત્રો, જે રીતના જોઈ શકો કે નાના નાના જે ચાર ચાર પાંચ પાંચ વર્ષના ભૂલકાઓ છે એમને રોડ પર પેલી બાજુ મૂકવા જવાના માટે જે રસ્તો નથી આપવામાં આવ્યો એ સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, જેના દ્રશ્યો તમને બતાવી રહ્યા. જે રીતના જોઈ શકો છો કે જે બેન જે પોતાના નાના ભૂલકાને લઈને આવી રહ્યા છે એ પણ ક્યાંક ને ક્યાંક જુઓ રસ્તાની વચ્ચે પડી જતા હોય એવું દ્રશ્યો સર્જાય છે કે જેના કારણે એમને કોઈ હાનિ થાય એવું શકે છે. હાલ જે સ્થાનિકો દ્વારા છે જે રીતના કે પરીક્ષાઓ ચાલી છે.
અમારા વિસ્તારમાં અહીંયા
અમારા વિસ્તારમાં
હા છોડ દો.
છોડ દો.
અમારા વિસ્તારમાં છોકરાઓને પરીક્ષા ચાલુ છે એટલે અમારે બહુ પ્રોબ્લેમ થયો છે, બરાબર છે. જવાનો બહુ રસ્તો ખરાબ થઈ ગયો છે.
અત્યારે હાલ માંગ શું છે બા તમારી?
અમારે રસ્તો જ જોઈએ બસ.
અત્યારે માંગ એ છે કે અમારે અહીંયા આ રેલના નીચેથી નારું કરી આપો.
વાન અમારે વાનવાળા પૈસા બધા કે અમારે કામ કરવા જવું જવું કઈ રહીને.
અમારા નીચે, અમારા અહીંથી નારું કરી આપો, કેમ કે આટલી અત્યારે દાદર વૃદ્ધાઓથી દાદરો ના ચડે.
જી દર્શક મિત્રો,
અમારે એક જ વસ્તુ છે સાહેબ કે જે એક બાજુનો દાદર કર્યો છે, બરાબર છે. હવે પબ્લિક અહીંથી ઉતરીને પેલી સાઈડ ચડે ને એવો કંઈક કરી આલો રસ્તો, તો છોકરાને પરીક્ષાના ટાઈમે બી છે ને આ પ્રોબ્લેમ ઊભો ના થાય, કારણ કે મેન પરીક્ષાના ટાઈમે જ આ લોકોએ આ નાટક કર્યા છે.
આ લોકોએ રસ્તો બંધ કર્યો છે.
હવે ચાલીને વાલી મૂકવા બી કઈ રીતે ફાટક સુધી જાય, અને ગયડા ગયડા છે.
અને જવાન ખયડો માણસ દાદરો
જી દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક સ્થાનિકોને જે અવર જવર માટે જે તકલીફ થઈ રહી છે ત્યાં ને ત્યાં છે. જે એની જોડે તમે જોઈ શકશો કે જે સ્થાનિકો છે, સિનિયર સિટીઝન છે, બાજુમાં સોસાયટી આવેલી છે, સોસાયટી દ્વારા પણ વિરોધ કરી દેવામાં આવ્યો છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. હાલ જે બ્રિજનું કામ કરવામાં આવ્યું છે, એમને એમને જે કામમાં એમનો છે કે આ બાજુ અમને અવર જવર માટે રસ્તો મળે. જે આપની સાથે બીજા એક બેન છે, એમની સાથે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જી બેન, શું કહેવું છે આ જે રસ્તા માટે જે તમને અમને
નીચેનો રસ્તાની જ માગ કરો, નીચેના રસ્તાની જ માગ કરો.
અમને ગરનાળું આપો તો પણ સારું રહે. નાના એટલે મોટા વ્હીકલો નહીં પણ નાના વ્હીકલ જાય, ટુ વ્હીલર, સાયકલ ચાલતા જવાય એટલું કરી આપે તો પણ સરસ છે. ને અહીંયા ગરનાળાની વ્યવસ્થા થઈ શકે એવી જ છે, તો એ ગરનાળું પણ અમને આપે તો અમારા માટે સારું રહે. કેમ કે અહીંથી બધી જ લોકલ વસ્તી છે, બધાને જવું કઈ રીતે, કિલોમીટર ચડીને જવું પડે.
આ કોક મોદું હાજુ થઈ ગયું હોય ને હળી હમણું નાહવું હોય તોય ના જવાય.
ને
જે
અમારે કોઈ દુકાન નથી આપવા, અમારે
અને ચોમાસામાં પાણી ભરાઈ
ને
કોઈ વસ્તુ જોવે તો અમે કઈ લેવા જઈએ?
રહે છે.
જે નવનિર્મિત, એક બાજુ તો બેન જે નવનિર્મિત બ્રિજ બન્યો છે, એક બાજુ તો સરકાર દ્વારા એવું કહેવામાં આવે છે કે લોકો માટે અવર જવર માટેની ખૂબ સારી સુવિધા થઈ છે, પણ આ બાજુ તમને શું લાગે છે કે કેવી સુવિધા થઈ છે?
અને આ બાજુ અમારે આ બાજુ પાછળ કશું જ નથી, તો અમારે કંઈ પણ કામ હોય તો અમારે દરબાર ચોકડી જ જવું પડે છે. તો અમારા માટે ફરીને જવું એ વધારે અઘરું છે. ને બ્રિજ પર રહીને જવાનું તો જેને વ્હીકલ આવડે છે તે જાય, જેને વ્હીકલ નથી આવડતા, જે સિનિયર સિટીઝનો છે એ લોકોને જવું હોય તો એ લોકો કઈ રીતે જઈ શકે? તો ગરનાળું આપે તો તે વધારે યોગ્ય છે અમને.
બેન, જે અમે જે રીતના વાત કરી કે સિનિયર સિટીઝન માટે, તો હાલ જે રસ્તો બતાવે ત્યાં તો સિનિયર સિટીઝન જઈ જ નહીં શકતા. જે ફાટક પાસે રસ્તો કર્યો, તો તમે જવા માટે અત્યારે શું યુઝ કરો છો?
અત્યારે બધા નીચે રહીને નીકળી જાય છે. આ તમે છોકરાઓ અત્યારે તમારી નજર સામે જ આવ્યા હશે તો જોયું હશે તો પડે છે.
ઘણાઓને તો વાગ્યું પણ છે.
હા, છોકરાઓ પડે છે, વાગે છે બધી જ રીતે. ને ચોમાસામાં અમારે આ બાજુ બધો ટોટલી રસ્તો બંધ થઈ જાય છે, તો અમારે આ ફાટક ખુલે તેની જ રાહ જોઈને અમે ઊભા હોય છે. તો હવે આ કઈ રીતે અમારે કરવું? ચોમાસામાં અમે કઈ બાજુથી જઈશું? બ્રિજ પર પણ નહીં અમારથી જવાય, એટલું અહીંયા પાણી ભરાઈ જાય છે.
તો અત્યારે તમારી માંગ શું છે?
ગરનાળું અમને આપો ને અત્યારે અમને વૈકલ્પિક, હમણાં બિલકુલ રસ્તો બંધ છે તો અત્યારે અમને વૈકલ્પિક રસ્તો આપો અને પછી અમને ગરનાળા માટેની વ્યવસ્થા કરી આપો.
તમે આ આ વિશેની કોઈકને જાણ કરી, કોઈક અધિકારી કે કોઈ કોર્પોરેટર કે?
ના, આ એકદમ જ થયું છે, અમને ખબર જ નથી. બ્રિજ બ્રિજનું સવા દસે ઓપનિંગ થયું અને અગિયાર વાગે અમારી ફાટક બંધ થઈ ગઈ.
જે બ્રિજ પર જે રસ્તો આપવામાં આવે છે, બંને એક જ સાઈડમાં આપવા છે, એ વિશે શું કહેવું તમારે? જે દાદરા આપવામાં આવે છે બ્રિજમાં,
તે એક જ સાઈડ આપ્યા છે, બીજી સાઈડ ચડવા માટેના કોઈ દાદર જ નથી. ઉતારવા માટે અહીંથી ચડો, પેલી સાઈડ ઉતરવાનું, તો અહીંથી ચડવા માટે નથી.
તો ક્યાંક ને ક્યાંક આ બાજુ બી દાદરો આલવો જોઈએ, પણ કયા કારણસર નહીં આલ્યો એવું કંઈક જણાય તમને?
ના, અમને અત્યારે કોઈ જણાતું નથી. એ એ લોકોનું જે હોય તે બ્રિજ ઓપનિંગ કરવા માટે જેટલી ઉતાવળ કરી એટલું એ લોકો એવું કહે છે કે આ બધા માટે અમે ફેસિલિટી કરી, પણ છો બધાને ફેસિલિટી કેટલી છે તે એ લોકો જાતે વિચારવું જોઈએ કે આ લોકો ક્યાંથી આવશે ને ક્યાંથી જશે, કેમ કે કોઈ સુવિધા નથી. દાદર આ બાજુ છે જ નથી. ને સ ને વાનવાળાએ ખાલી ભાડા પણ બધાના વધારી દીધા છે, એટલે બધાને જ
નથી આ બાજુ છોકરાને
કેટલા કેટલા ભાડાનો કેટલો વધારો કર્યો?
તકલીફ પડે છે.
હજાર રૂપિયા કરી દીધું.
પહેલા કેટલું ભાડું હતું
પેલા છસો જ રૂપિયા ભાડું હતું, હવે હા ચારસો રૂપિયા વધારી દીધું.
અને હવે સીધું ચારસો રૂપિયા.
અને હવે આવવાનું જ નાખે છે કે અમારે ટાઈમ બગડે આ બાજુ રહીને આવીએ તો. તો હવે છોકરાને અમે લઈને કઈ રીતે જઈએ અમે હવે?
જી દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક જે નવનિર્માણ બ્રિજ છે, એક બાજુ લોકો માટે ફેસિલિટી થયું છે, પણ જે ફાટકની પેલી બાજુ જે ખોડલનગરમાં રહેતા લોકો છે એમને ખૂબ મુશ્કેલીઓ થઈ છે. જે રીતના તમે જોઈ શકશો કે સ્કૂલના વાનવાળાઓ દ્વારા પણ છસોના હજાર રૂપિયા કરી દેવામાં આવે છે. હવે જોવાનું રહ્યું છે કે પ્રશાસન દ્વારા આ લોકોને શું પ્રશાસન દ્વારા શું આ લોકોને કામગીરી કરીને આગળ રસ્તો આપવામાં આવશે કે નહીં. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.